બારડોલીના તાજપોર ગામે ગત પાંચ સપ્ટેમ્બરના રોજ ધાડ અને ખંડણીનો મામલો, પાંચને એલસીબીએ ઝડપી લીધા. મોપેડ સવાર પાંચ ઇસમોએ ચપ્પુની અણીએ માર મારી ચોવીસ હજારની લૂંટ કરી હતી. મોપેડ ચાલકને લૂંટ્યા બાદ તેઓ મેનેજરને ફોન કરી એક લાખની ખંડણી પણ માગી હતી. સુરત ગ્રામ્ય પોલીસે ગણતરીના દિવસોમાં ભેદ ઉકેલ્યો, પાંચ ઇસમોની અટકાયત કરી એક પોઈન્ટ પંચ્યાસી લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. આરોપીઓ તહેવારમાં મોજ મસ્તી કરવા માટે લૂંટનો પ્લાન બનાવ્યો હતો. પકડાયેલા પાંચ પૈકી ચાર વિરુદ્ધ બારડોલી ટાઉન પોલીસમાં અનેક ગુનાઓ નોંધાયેલા છે. સુરત ગ્રામ્ય પોલીસે ઝડપી પાડેલા આરોપીઓમાં બાબેન ગામ ગાળાફળિયા એપાર્ટમેન્ટમાં રહેતો સમીર ઉર્ફે સેમ ગામિત, ખલી ગામે રહેતો સત તનીશ ઉર્ફે તનો પાડવી તેમજ બારડોલીના માટાફળિયામાં રહેતો દેવ ઉર્ફે દેવલો રાઠોડનો ભૂતકાળ પણ ગુનાહિત છે, જેનો વિરુદ્ધ બારડોલી ટાઉન પોલીસ સ્ટેશનમાં અનેક ગુનાઓ નોંધાયા હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. સમગ્ર ઘટનામાં સુરતનો સાહિલ સમીર પઠાણ પણ લૂંટમાં સામેલ હોય અને જે ફરાર થઈ જતા તેને પણ પોલીસે ભાગેડુ જાહેર કર્યો છે. જો કે આ તમામ પાસેથી ધાડમાં ગયેલા અને રિકવર કરેલ રોકડા રૂપિયા પંદર હજાર તેમજ ત્રણ બાઇક, ચાર મોબાઈલ મળી કુલ રૂપિયા એક પોઈન્ટ પંચ્યાસી લાખનો મુદ્દામાલ પણ પોલીસે કબજે કર્યો છે.